તમારા કોણ હતા અને તમને કેટલા વાગે જાણ થઈ આ ઘટનાની?
ઘટનાની અમને આશરે ખબર પડી કે મારો ભાઈ ત્યાં કંપનીમાં છે, તો ત્યાં બ્લાસ્ટ થયો છે. મારો ભાઈ ઈજાગ્રસ્ત છે કે મૃત્યુ પામ્યો છે કે સિરિયસ છે, અમને ખબર નથી. જ્યારે અમે કંપનીની સાઇટ ઉપર પહોંચ્યા લગભગ 6, 6:30 વાગ્યાની અંદર, ત્યારે અમને ખબર પડી કે ઈજાગ્રસ્તોમાં અને જે મૃત્યુ પામ્યો છે એમાં મારો એક ભાઈ પણ છે.
શું નામ હતું એમનું?
સાકિબ ખાન.
શું કરતા હતા?
ડ્રાઇવિંગ.
કેટલા વર્ષથી આ ડ્રાઇવિંગ કરતા હતા?
ડ્રાઇવિંગ કરતા એને 4 વર્ષ થઈ ગયા.
અને કઈ કંપની માટે આ કામ કરતા હતા હાલ?
કેટીસી કંપની છે. ફૂલ ફોર્મ મને ખાતરીથી ખબર નહીં, I am not sure full ફોર્મનું. કેટીસી નામ છે કંપનીનું.
તમને કેવી રીતે જાણ થઈ, કોણે કીધું?
મારા પપ્પાને ફોન આવ્યો કે ભાઈ, કંપનીમાં બ્લાસ્ટ થયો છે, સાકિબની કંપનીમાં. સાકિબ ક્યાં છે, બધું કશી વિગતો મેળવવા માટે, કેમ કે જેમનો ફોન આવ્યો હતો મારા પપ્પાને એ બહાર ગામનો છે. તો એ લોકોએ પછી શોધખોળ કરવા માટે કે ભાઈ, શું થયું છે, શું થયું, સાકિબને ફોન કર્યો. સાકિબે ફોન ના ઉપાડ્યો, તો પછી અમે ત્યાં કંપનીની સાઇટ વિઝિટ કરવાની તસદી લીધી અને ત્યાં જઈને અમને આવું ખબર પડી.
તમે કંપની પર વિઝિટ કરીને આવ્યા, ત્યાંનો તે કંપની ચાલકનું શું રિસ્પોન્સ હતું અને શું કહેતા હતા?
કંપની ચાલક દુઃખમાં હતો, સાંત્વનાપૂર્ણ હતો અને સપોર્ટિવ હતો.
શું કીધું એમને? કંઈક તમારાથી વાત
એટલી વાત નહીં થઈ અમારી, વાત કરવાને એટલે હોશમાં નહોતું.
એટલે એમને તમને જાણ કરી તે એસએસસીમાં મોકલ્યા છે?
હા.
વાળા?
હા.
वो टैंकर कहीं से लेके आ रहे थे?
टैंकर खड़ा था।
टैंकर के अंदर बैठे थे वो?
मेरे को नहीं पता, मैं सीन पे नहीं था।
આપકા નામ ક્યા?
आकिब।